himachal pradesh, Priyanka ગાંધીના પ્રયાસોથી કોંગ્રેસની સરકાર બની. સુખવિંદરસિંહ સુક્ખુને himachal પ્રદેશની કમાન પણ પ્રિયંકા ગાંધીના કહેવાથી સોંપવામાં આવી. પરંતુ રાજ્યસભા ચૂંટણીએ તમામ સમીકરણો બદલી નાખ્યા છે, વીખી નાખ્યા છે. himachal પ્રદેશની congress સરકાર ઉપર અત્યારે બહુ મોટું રાજકીય સંકટ એ તોળાઈ રહ્યું છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રાજ્યસભાની ચૂંટણીની અંદર ભાજપના ઉમેદવાર હર્ષ મહાજનની કોંગ્રેસના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવી સામે જીત થઈ છે. બંનેને 34-34 વોટ મળ્યા. ડ્રો દ્વારા નિર્ણય કરાયો અને ભાજપના ઉમેદવારને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા. મામલો આટલાથી પતતો નથી, કારણ કે કોંગ્રેસના 6 જેટલા ધારાસભ્યોએ crossvoting કર્યું. himachal pradesh વિધાનસભાની અંદર કોંગ્રેસના 40 ધારાસભ્યો છે, ભાજપના 25 ધારાસભ્યો છે. જે 3 અપક્ષ ધારાસભ્યો કોંગ્રેસના ટેકામાં હતા એ ધારાસભ્યોએ પણ ભાજપના ઉમેદવારને સાથ આપ્યો છે. વિધાનસભાની અંદર બદલાતા સમીકરણો વચ્ચે ભાજપના 15 ધારાસભ્યોને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સસ્પેન્ડ થનારા ધારાસભ્યોની અંદર himachal પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રી જયરામ ઠાકુર પણ સામેલ છે. એનો સીધો મતલબ છે કે sukkhu સરકારને અંદાજો છે તેમની સરકાર ઉપર ખતરો છે અને આ ખતરાને જોતા પાણી પહેલા પાળ બાંધવાની કોઈ પદ્ધતિ હેઠળ ભાજપના 15 ધારાસભ્યો સસ્પેન્ડ થયા હોવાની વાત એ ભાજપના ઘણા મોટા નેતાઓ દ્વારા થઈ રહી છે. કારણ કે himachal પ્રદેશની અંદર જો બહુમતીના પ્રસ્તાવ અથવા તો બજેટ પ્રસ્તાવને પારિત કરવા માટેનું કોઈ વોટિંગ થાય તો એ વોટિંગ સમયે himachal પ્રદેશની વિધાનસભાની અંદર ભાજપના 25માંથી 10 જ ધારાસભ્યો એ હાજર રહી શકે અને જો આવી સ્થિતિ થાય તો આવા સંજોગોની અંદર જે ધારાસભ્યોએ crossvoting કર્યું છે એ ધારાસભ્યોને સમજાવવા માટેનો કોંગ્રેસની નેતાગીરીને સમય મળે. himachal પ્રદેશની કોંગ્રેસની સ્થિતિનો અંદાજ એ ઉપરથી જ આવી શકે છે, કારણ કે કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર સંકટમોચક તરીકે ત્યાં પહોંચી ચૂક્યા છે. હરિયાણાના દિગ્ગજ નેતા ભૂપિન્દરસિંહ હુડ્ડા પણ મામલો સુલઝાવવા માટે પહોંચ્યા છે.
આ ઘટનાક્રમની અંદર એક ઘટનાક્રમ એ પણ સામેલ થાય છે કે ભાજપના ધારાસભ્યોએ જયરામ ઠાકુરના નેતૃત્વમાં રાજ્યના રાજ્યપાલ શિવપ્રતાપ શુક્લા સાથે બેઠક પણ કરી હતી. આ બેઠક બાદ જ himachal વિધાનસભાની અંદર ભાજપના ધારાસભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આખા મામલાની અંદર sukkhu સરકારને બચાવવા માટે, કોંગ્રેસની સરકારને બચાવવા માટે ડેમેજ કંટ્રોલ શરૂ થયું. સૂત્રોને ટાંકીને મીડિયા અહેવાલ આવ્યા કે sukhvinder singh sukkhu એ મુખ્યમંત્રી પદ છોડવાની પેશકશ કરી ચૂક્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા જયરામ ઠાકુરે તો કહ્યું કે તેઓ રાજીનામું આપી ચૂક્યા છે, પરંતુ હવે ઝુકેગા નહીંના પુષ્પા અંદાજની અંદર himachal pradeshના મુખ્યમંત્રી sukhvinder singh sukkhu એ સામે આવ્યા છે. તેમણે રાજીનામાની જે ખબરો ચાલી રહી છે એને રદિયો આપ્યો છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે, મેં રાજીનામું આપ્યું નથી. સુક્ખુનો દાવો છે તેમની સરકાર 5 વર્ષ પૂરા કરશે. સુખવિંદરસિંહ સુક્ખુએ કહ્યું છે, હું યોદ્ધા છું, હું ઝૂકીશ નહીં. તેમણે એમ પણ દાવો કર્યો છે, ભાજપના કેટલાક ધારાસભ્યો તેમના સંપર્કમાં છે. આ આખી ઘટનામાં હવે રાજકીય સ્વરૂપ કેવું સામે આવશે એનો તો અત્યારે અંદાજો નથી લગાવી શકાતો, પરંતુ વિક્રમાદિત્ય સિંહ કોંગ્રેસમાં રહેશે કે congress છોડશે, તેમની પાસે કયા વિકલ્પો છે તેની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. વિક્રમાદિત્ય સિંહ એ congress હાઈકમાન્ડના ઘણા નિર્ણયો સાથે ઘણા લાંબા સમયથી અસહમત છે. તેમણે પોતાની અવગણના, પોતાના પરિવારની અવગણના, પોતાના દિવંગત પિતાની અવગણના નો મામલો ઉઠાવ્યો છે. તેની સાથે સુખવિંદરસિંહ સુક્ખુની કાર્યશૈલીનો મામલો પણ ઉઠાવ્યો છે. તેમની સાથે ઘણા કોંગ્રેસના ધારાસભ્યો એ જોડાયેલા છે, તેમના સપોર્ટમાં છે, એ પણ હકીકત છે. આવા સંજોગોની અંદર વિક્રમાદિત્યસિંહ પાસે 3 વિકલ્પો છે. પહેલો વિકલ્પ, કોંગ્રેસનું હાઈકમાન્ડ વિક્રમાદિત્યસિંહ અને તેમના પરિવારની તમામ વાતો માની લે, એટલે કે પ્રતિભાસિંહને રાજ્યની કમાન સોંપે કે જેઓ વિક્રમાદિત્યસિંહના માતા છે. બીજો વિકલ્પ છે, વિક્રમાદિત્યસિંહ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય, ભારતીય જનતા પાર્ટી તેમને ટેકો આપે, મુખ્યમંત્રી પદની ઓફર કરે. ત્રીજો વિકલ્પ છે, વિક્રમાદિત્ય સિંહ સામે તેઓ 2/3 જેટલા કોંગ્રેસના ધારાસભ્યોને પોતાની સાથે જોડી નવી પાર્ટી બનાવે અને જેવી રીતે મહારાષ્ટ્રમાં એકનાથ શિંદેને ભારતીય જનતા પાર્ટીએ ટેકો આપ્યો હતો તેવી રીતે himachal pradeshની અંદર vikramadityasingh અને તેમના ટેકેદારોનો જે નવો પક્ષ બને એ પક્ષને ભારતીય જનતા પાર્ટી સમર્થન આપે. પરંતુ આ વિકલ્પ કેવી રીતે સામે આવે છે, sukkhuનો જે દાવો છે પુષ્પા અંદાજમાં કે મેં ઝુકેગા નહીં, એ કેટલો સાચો પુરવાર થાય છે, આ તમામ ઉપર આખી રાજકીય વર્તુળોની અંદર નજરો મંડાયેલી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક છે અને લોકસભાની ચૂંટણી નજીક હોય એવા સંજોગોની અંદર જો કોંગ્રેસની સરકાર himachal pradeshની અંદર પડી જાય તો તેની ઘણી મોટી અસર હિન્દી બેલ્ટમાં થવાની પૂરી સંભાવના છે. એટલે congress પણ ડેમેજ કંટ્રોલની અંદર લાગી ચૂકી છે.